મારા ગુરુએ જળ જડી અન જડી છે અપરમ પાર. અરે મારા ગુરુએ મારા ગુરુએ જળ જડી અન જડી છે અપરમ પાર. હવે ઉખેડી કોઈથી ઉખડે જ નહીં. ઓય ભલે લાખો મતે લુહાર લુહાર લુહાર. બાપુની જગ્યા નાગવાડી ભજનધામ, નાગવાડી આશ્રમ છે પણ ઓળખાય છે એ રીતના કે નાગવાડી ભજનધામ. અમરેલી આવીને ઘણા ઠેકાણે મને વાત મળી એમ કે ભજનની જગ્યા. અને બાપુ ભજનની જગ્યા આ શબ્દ મેળવવા માટેની બહુ મહેનત હોય છે. ભજન તો થતા જ ઘણી જગ્યાએ થાય છે, પ્રાઇવેટ ભજન, કોઈક શ્રદ્ધાંજલિના ભજન, કોઈકના ઘેરે મોજથી ભજન, પણ ભજનની જગ્યા આ નામ લોકો થકી એના દિલમાંથી જો નીકળે તો ભજનની જગ્યા થાય. અને ભીખુગીરી બાપુનું એવું ભજન થકી એવું આ જગ્યાનું નામ બાપુનું તપ, આ તો જિંદગીનું તપ આવે તો આ જગ્યા તપે ને પછી ભજન થાય. આ ઠેર ઠેરથી બધા આરાધકો ભજનીકો બધા આવે અહીં ભજન કરવા, બાપુને રાજી કરવા હાટું. હું તો પહેલી વાર આવ્યો બાપુ આ હાઈવે પર થઈ. તમારા વિસ્તારમાં તો ભજન જાગૃત છે બાપા, સૌરાષ્ટ્રમાં તો ભજનની જગ્યા અને આ વિસ્તારમાં તો બહુ ભજન છે. અહીંથી જાતા હોય ને તોય ગાડી આમ ગમે એટલી ઉતાવળ હોય તો ઊભી રાખીને ભજન ઠેકાણે બેસી જાય એવી તમારી જગ્યાની બાજુમાં, હાઈવેની બાજુમાં. હાવ હમણાં હું આવતો તો મેં ફોન બે ત્રણ કર્યા કે કઈ બાજુ છે એમ, લોકેશનમાં નથી બતાવતો, પણ લોકેશનની જરૂર નથી, તમે પહોંચી જ જાઓ. એના ભજનની જગ્યાએ જવાનો ભાવ હોવો જોઈએ. તમારું લોકેશન આવતા પહેલાં મને દેખાઈ ગયું હતું કે અહીંયા જવું જોઈએ ભજન, અને મેદની ભજન માટે હોવી જોઈએ.
આપણે તો હંસલાની ખોદમાં છે ને, હંસલાની જરૂર છે. આ બેઠા બધા હંસલા, હંસલા છે ત્યાં સુધી અમારે કઈ વાંધો નથી બાપુ. મારે તો નહીં, પણ તમારે આમ બાપુને કહેવું જોઈએ. જય હો. અરે તમારે બધાને ભેગા છે ને બાપુને કહેવું જોઈએ. હું ઓય આવી આવી અલખ જગાયો બેની અમારે એ મોલે જી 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 જી. હે ઉત્તર દિશાથી એક રમતો જોગિયાયો, જોગીડો આયો. અરે આવી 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 અલખ જગાયો બેની અમારે મોલે રે. ઉત્તર દિશાથી એક રમતો રમતો જોગીડો આયો હે જીયા. વાલીડા મારા સત્ય કેરી સોઈને રામ, શબ્દોના ધાગા સબ ગુણ દાતા, વાલીડા મારા પહેરો પિતાંબરો કેસરિયા વાગો, કેસરિયા વાગો, વાલીડા મારા પહેરો પિતાંબરો કેસરિયા વાગા, કેસરિયા વાગા. આવો કેસર ભીનો તિલક લગાયો, કેસર ભીનો કેસર પીલો તિલક લગાયો, બેની અમારે મોલે રે. ઉત્તર દિશાથી આગ રમતો જોગિયા, જોગીરો આયો, હજી આયો. ઓય વાલીડા મારા મારા, એવી ભમર ગુફામાં આસન વાળા રામ, આસન વાળા ભમર ગુફા આસન વાળા વાળા. અનહદ નાદ બજાયો, બોલ્યા નાગનાથ બાપા કી. એવો અનહદ નાદ બજાયો, બેની અમારે મોલે રે. ઉત્તર દિશાથી હગ રમતો જોગિયો, જોગી આયો, હે આયો. વાલીડા મારા ઈરે જોગીડા ને રામ, જન્મ મરણ ના આવે, જન્મ મરણ ના આવે. અરે ઈરે જોગીડા ને જન્મ મરણ ના આવે, જન્મ મરણ ના આવે. નહીં રે આયો ને નહીં જાયો, નહીં આયો ને નહીં જાયો, બેની અમારે મોલે રામ. ઉત્તર દિશાથી એક રમતો જોગી આયો, જોગીડો આયો, હે આયો. વાલીડા મારા ત્રિકમ સાહેબ, ખીમકે ચરણે, ખીમકે ચરણે, એ ત્રિકમ સાહેબ ખીમકે ચરણે, હે ચારણ એવો હરખ હરખ ગુણ ગાયો, હરખ હરખ ગુણ ગાયો, બેની અમારે મોને રે. ઉત્તર દિશાથી હરખ રમતો જોગિયા જોગિયા હે જયા.